કેટલા દારે મારો હાથો આવે હ. ખરેખર આજે ને એમની ના જવા દો. ફોન ઉપર જે વાત થાય ને કોમ કરીને જ મેલું.
ઓ કપૂરબા, આ હું લઈને હેડે, આ હું લઈને હેડે હો?
હો હા, કશું નહીં.
હું કરશે નહીં, કોક દેખાતો હન.
હા, આ રૂમાલ હ કારો,
ના, હા, રૂમાલ કાઢ ને અંદર કોક. હા,
અંદર તો પેલા પેલા ખોટ પડ્યા હતા ને તે ખોટ ભર્યા.
તે ખોટ તમે એવું કાલ લઈ દો હો?
હા, ખોટ એટલે મારા ને બે વચ્ચે જગ્યા રહી જઈ હે, તે મારી પ્રકાશ પડે ને તો તાપ લાગે.
ઓહો, આમ કરજો.
હા,
ના, આ તો કોક ઠંડુ ઠંડુ લાગે, ખોટ નહીં.
ઠંડુ એટલે ખોટ પાણી પડ્યો તું તમે ઠંડો હો.
હા, પાણીમાં આટલું ઠંડુ ના રહે હતા ઘરી તો રૂમાલ પલળી જાય.
હા, એટલે શું હતી
હું લાય એમ તો કેમ એમ કહું.
શું ખબર?
હા,
કેરીનો રસ.
કેરી જોરો ચખારો ને ધરો, અમને ચાખે નહીં કોઈ.
ઓહો,
હા,
એટલે આ કોઈ ભારી ના જાય, કોઈ નજર ના લાગે એટલા માટે આ કારો રૂમાલ વેટ્યો હોય, ખબર નહીં પડતી એવી.
અમે તો વિવાહ પતી ગયા હે એટલે અમને ચાખે નહીં, એટલે જ કહું.
તે દુકાને મળે આપણે સોમાજીની જહરો
હા, ચાખો છે નહીં ખાવો અમાર કોઈ
પણ નહીં હોય ચખાડવાનું યાર, મારા મહેમાન આવે ઘરે.
મહેમાન આવે તમે કોણ આવે એમ તો કહેતા જો.
હોવે, તો હવે ગમે તે આવે વાંધો નહીં, તમારે બધું કોમ
સારું યાર, કોઈ નહીં, તમારે પેટમાં દુખાવા વર રાખજો.
ફોર્મ ને દુખાતું હોય તો અમે કારો રૂમાલ વેટ્યો હોય.
સારું સારું.
ઓ તારી ડોશી અસલ લેપીને જઈ હો. આ કૂતરો શેલ મિલતો નહીં તો આ ડોશીના વાંકડા ઉપર કૂતરાના પગ પડી ગયા. આ ડોશી હોર રાખતી નહીં. આમ તો પણ આ હારું હતા ના બૈરો તો લેપતાય નહીં આવડતું
ઓહો, શું કરો પોપટલાલ?
કોઈને. જુઓ કે આ ડોશી જેવું મસ્ત લેપ્યું ને કરતા ન બૈરો તો આવું લેપતાય ના આવડે.
એક મસ્ત વાત લઈને આવ્યો હું.
મસ્ત વાત.
હવે એક વાત કહું, એક મસ્ત વાત લઈને આવ્યો, પણ તમારે જીભ લઈ મેઠી રાખવી પડશે.
અરે જીભ તો આપણી પહેલા મેઠી જ છે.
તમે જીભ મેઠી રાખશો ને તમને મેઠું ખાવાય મળશે.
જીભ તો બરોબર આમ મેઠું ખાવા મળશે કેજો મને.
એક જગ્યાએ હું કેરી રસ પારી ગયો હું.
કેરીનો રસ ચોકન
ઓવા, આ પેલા ગફુરભા લઈને જતા હતા અમને,
કાસકોલી મૂઠો શું લાવતો હશે કેરીનો રસ વળી?
પણ મેં એને જોયા, હા લઈ જતા.
કેટલો હતો?
હવે આટલું પોટલું વધેલું હતું ને પાછું રૂમાલ વધ્યો તો ઉપર લ્યો.
ઓ તારી કાસકોલી મૂઠો લઈ ગયો એમ?
હોવા,
લે હાલો ઈયોન જોડે જઈએ ખાવા.
ડાયરેક્ટ નહીં જવું આપડે, આમ ઘૂમતા ઘૂમતા જઈએ ને પહાડ થઈ
કા કે સાહેબ જ્યું?
એ રહ્યો ઘરમાં કોઈ દાન કહેતો હતો.
લે હાલો જલ્દી આપણે.
હર હર.
એ જેઠાલાલ, તમે કમ્પ્લીટ જોયું તું રસ જ હતો?
હા, હોવા હોવા, કમ્પ્લીટ જ જોયું. કોઈ
હું હતું રસમાં? એટલે હમ ભરેલો હતો,
એ કોથળી વેટેલો હતો.
કોથળી વેટેલો હતો,
હોવા, આના ઉપર પેલો હોય ને રૂમાલ બાંધેલો હતો કારો.
રૂમાલ ઉલ્યા બોધ્યો હશે તે વળી ઈયોને.
આ લોકોની નજર ના લાગે એટલા માટે.
હવે એ કાસકોલી મુઢાની નજર બધાને લાગી આવી, એને હું નજર લાગતી હશે?
હવે એ બોધીને કહેતો કે નજર લાગે એટલે હું બોધ્યું.
પણ એનો રસ ઉલ્યા લાવ્યો અત્યારે
એ તો ખબર નહીં, પણ કોઈક મહેમાન કહેતો હતો કે મહેમાન આવે.
મહેમાન આવે તો નક્કી ઈયોનો હાથું પેલા લેટવા નહીં, પેલા લેટવા હાથું આવતા હશે.
હોવા, હા, હવે ખબર તો નહીં, પણ એવું નામ તો નહીં લીધું એને.
હે ઓબલિયાને દારે બેઠું ગુટુર ગુટુર બોલે રે, ગુટુર ગુટુર બોલે રે, હર મન હોલડું દીવડા. આધુન આપવું હશે તને આવશે, મને ઉભા દે. ઓય તો કોઈ સામાન પણ આધું આવે ને તારે બધું લાવવું હો. હા, ઓય ઓય સુઈ જવા દે મને. આધું આવીને જગા છે તો મને. હાય.
વાહ, તું આવી ગયા ને હવે સારું ગયો ને પૈસા થઈ ગયા છે તારે.
હવે એ તો આટલું લેટવો હોય, શાંતિ આવશે, હાલ નહીં આવે મને ખબર હે.
ચૂપ ચૂપ ચૂપ, આ કેવા ખુઈ ગયા જો પા ઘરમાં ફેંક દઈએ. ઓ પોપટલાલ, આ ઘર એ નહીં, આ ઘરમાં તો કોઈ કશું વાહન હ તે આટલા બધા અમે કઈ રે.
મળ્યો મળ્યો. જૂના ઘેર મેલ્યો હશે તો.
ના, જૂના ઘેર તો ના મિલે રે, અમુક જ લઈને આવતા હતા.
અલ્યા જૂના ઘરે જ મેલ્યો હશે. આધું આવે એટલે વહી લઈને જાય, પછી જઈને બેઠા બેઠા ખાય.
ના ના, આટલો ચોકટ પર આ રહ્યો કે કારો રૂમાલ જો, આ રહ્યો કારો રૂમાલ.
હવે કારું રૂમાલ શું કરવો મારે વળી?
રૂમાલ નહીં, રૂમાલ ના અંદર જોવો, અંદર જોવો. હા, કીધું તું તમને મેં
ઓહ કાસકોલી મૂઠો રહતો હોય લઈને બેસી રહ્યો હ.
કીધું તું મુકો જૂના કેન ના હોય.
એટલે જેઠાલાલ હાલત લાવે ઠંડો ઠંડો એકદમ.
હા, મેં કીધું તું અમને લઈને શેડે આવતા હતા એ રે. જલ્દી વેટી દી, વેટી દી, દેખાય નહીં.
લઈ જાઓ ઘરે.
પોપટલાલ, એક કામ કરો, મારે ઘર તો આખું હો, તમારે ઘર ઢોકળું, એના કરતા બે વાટકીઓ લઈ આવો.
હા હા, પણ વાય બેહીને જ ખાઈએ.
હા, હોવા બેહીને જ ખાઈએ. હું અંદર હું
હું હાલ જ લેતા હું.
આ પોપટલાલે લેટવા હા, એના કરતા મને થોડો રહ હંતાર લેવા દે. હું કોઈ હોય નહીં, આટલો તો કોઈ કપડું બાતો રાખતાય નહીં ઘરમાં. ઓમાં ઈટો જ પડી નકરી. હા, ગુદો બગડશે હમણાં. કોક રાખતાય નહીં આ તો. કપૂરબા, કપૂરબા નહીં ઉઠાડવા નહીં રે તો અમને ખાલી ખોટા રહે લઈ લે હાય રે. એટલે પોપટ તું એ આજ તો ના પેલા અમને કપૂરબા અમને જાગી દે, તો રસ કાઢવા ના રહેવું અમને આપણે એટલા પછી
વાય વાય વાય. અલે અમે જાકે તો દેખા હોય બેસો.
ના ના, કાઢો કાઢો એમ કે.
હા બસ બસ, આટલા આટલા. અરે આ ઉભા, આ હોય ઊંઘ્યા છો. હા હા, અરે બાઈક બંધ કરી દો.
ઓહો, આ તમે આઢું હે? હોવે હોવે. અમે બે જણાજી ઉપર સ્ટુડિયો ડાયરેક્ટ ઉપર. ઓય નજીક આમને મારી નાખશો તમે. યા બંધ.
બસ બસ બસ, પાયલો પાયલો. લાવ લાવ જલ્દી આવજો.
હું પણ
ખેંચી નાખશે, લાવ ખેંચી નાખશે, લાવજો હજો.
એ નહીં, આ જોજો ઠેઠ આટલા બાઈક આવ્યું ને, પણ આ મારા આટું જોયો જાગ.
હા હા. અલે મકર કોઠાનો હોય તારા હાથો હનો જાગે.
એ આટું થોડા લાટ લડાવવા પડે એટલે જ જાગે રે.
હવે લડાવ લાટ લડાવ એટલે પૈણા છે બીજી વાર.
હે જાગ રે આઢું જાગ, જાગ રે આઢું જાગ, તારો આઢું જગારે, જાગ રે આઢું જાગ.
લે લાવ ને હેરો રસ પીવાનો રસ.
એ આ હું આપણા ગીત વાપરા પણ જાગતા નહીં.
આવો આવો આવો.
હું ગીત ગાય વાપરી તમે?
હે આધુ મારો કારજા કેરો કટકો રે, આધુ મારા કારજા કેરો કટકો રે, દુઃખ પરે વેલો આધુ આવજે હોજી.
હા લે આ લેટો લેટો રસ પીવા આવ્યો પીસ.
હા,
હાવ જ્યાં પા તમને ખબર નહીં, અમાર આઢું બેનો કેવો રાગ, આમ દૂધ પડે તરત આવી જાય.
એ તો અમારે વાત થઈ જાય મહેમાન. એ તો આવો આવો, અમારે આધુ બેન વાત થઈ જાય.
લાવ રસ લાવજો.
હે એ મહેમાન, આ પનોતી તમારી યાર બાકા.
અરે આમાં રિવાજ હે યાર, તમને એટલી ખબર નહીં? મહેમાન ને પનોતી ને બનોતી લઈને બધું હારે બે ખાટલા પછી જાય ને મહેમાન, એટલે પનોતી હુંદી હારે લેતા જાય એવું હોય અમારે.
હા તો બરોબર, પનોતી મુકતા ના જતા
ઓહો.
હા, અમાર તો રિવાજ તો આજો તાન ચપ્પલ ત્યાં ઉપર બિહાય.
મહેમાન. ના ના બરાબર.
હા
અરે તમે તારા ને એ જ દેતા જમવાનું.
એ પેલો રસ લેતા આવો ને એકલી રોટલી.
હા,
હા હા રસી તમારી વાત થઈ ગયેલી અમારે આધુ બેન.
આ ના શીરો બીરો બનાવે કે નહીં?
અને રોટલી રોટલી હારે રોટલીઓ થારું.
હા, રોટલી તો જૂના ઘેર હે ને ડોશીને હજુ જ્યો હે તમારે સારું નહીં.
લ્યા તમે
ચોકન જો.
લસકો વાત
ઓ આમાં હારી લસકો આટલા દઈ
હું રાહ લેતા તમે તાર વાત.
યા તમે હા
ત્યાં બા, આમાં હાલ જબ્બર ખાવાનું બનાવે ભાઈ.
અલે તારી આધુ
હા
ચોકન પડ્યા ભૂલા.
ભૂલા નહીં પડ્યા મહેમાન,
લાવો રસ લાવો યાર, બોલા બોલા રસ જલ્દી લાવો કે
પણ ર હારું મેં વાજ મૂક્યો તો.
ચોકન.
હા, તમે આયા તા નતો ર?
મારે હોય તો રમી કા બાર મેકાય.
અલ્યા
હા ખબર નહીં હવે.
હા
ખબર નહીં નહીં, મારે પીવાનો રસ, કેરીનો રસ પીવાનો.
અરે રસ તો હું લાયો યાર. અરે મેલ્યો છો આ તા. આધુ, એ આધુ, મને તો પી ગયો લે.
હા અરે મને રસ ના પીવા.
ઓહો, મને આ તો રસ પીવો લે આટું સારું.
એ અલે મૂર્ખો, બહાર નીકળો, બહાર નીકળો તમે. એ પોપટ, બહાર નીકળો.
હું ગફુરભા
હું તમારા બહાર આવજો.
અલ્યા લાવો લાવો રસ અમારો હોય.
એ આવ. અલે.
શરમ આવે લે તમને?
હારી ચાલો.
હા.
અલ્યા પેલા મારા હાથું લે લાયો તો રાય, મારા હાથું ને આજ બેસી રહ્યા હોય.
મસ્ત હતો હો પણ.
અલે મસ્ત મૂર્ખું ખબર નહીં પડતી, મારા હાથું લે લાયો તો તમારે ઓલે લાયો તો લે હું
આ એકદમ મસ્ત હતો.
તમે કીધું.
લેડો.
એમ નહીં જેઠાલાલ, તમને હું કઈ ના આવ્યો તો હું
હા, તમે વળી ના આપતા હતા, નતા આપતા.
હવે મારા હાથું અલે હાથું
હવે આટલું ખા ઠેકાણા.
એ આઢું ગમે
ગજબ થઈ ગયું.
લાવો રાહ, લાવો જલ્દી લાવો.
તે હોય. અરે જણાભા, આ જુંદી મેં મારા આઢું આવું કંજૂસી કરતા મેં ભાર્યું નહીં. આ ઓના ર નહીં પીવરાવ ને એટલે આ બધા બોનો કાઢા, પણ આઢું તું ચારનો આવો તે મને તો ખબર હે નહીં. નકર આઢું
મારા કેરીનો રસ જોવો એટલે જોવા આવે.
આ પીવરાવો નહીં ને એટલે અરે બોનો કાઢા.
એવું નહીં આડું રત હું લાવ્યો તો ખરેખર સાચું.
હા તે તાર ચો જ્યો તાર
અરે તારો આઢો આર્યો
હા આ બે પી ગયા.
તારા ચો જ્યો ચિયા બે?
મસ્ત હતો.
ઓ તમારા ગામની ઉભેટો આરે
ઓવર
પાનો થયો હોઉં બેઠો નહીં.
લે આવો કપૂરભા, આવજો.
અને આયરા જ બધા હતા બે
આવજો.
ઓવર આરે બે મનારા પી ગયા.
બે પગ વાળા પાછું મેલો કે ભાઈ રપી જાય અમારો.
જા લે તું અહીં યાર.
લા, ઉપર કે લે ઉપર આડું લાવો કે આડું આડું લાવો.
આડું અને રસ એક બજારમાં મળે હોય નહીં મળતો ગામમાં.
મારા કેરીનો રસ પીવો પીવો ને પીવો. હવે હું સ્પેશિયલ કેરીનો રસ પીવા આવ્યો.
અલ્યો હું તો ઓન કહીને આવ્યો તો તું આઢું કેરી ન લાવો. હવે મન ના પીવરાવ પણ ઓન તો પીવરાવો પડે કે નહીં?
એ મારી વાત વાપરો, હું કહું ખબર, તમે એ હગાન લઈ જાઓ અને ઘરે જઈને રસ પીવડાવી દેજો.
હા ઓ ઘરે તો આવ્યું લે લાવા તે રસ પીવા મારા પૈસા જ નહીં, પેટ્રોલ ના જ નહીં આલે ને એટલા તો બાઈક લઈને આવરાયો હું ને ભાડું ભરીને ના આવત.
આડું મારે જોડે 100 રૂપિયા જતા, 100 રૂપિયાનો જ લાવ્યો તો રસ હું.
પૈસાની રોમે ન હું પછી બાઈક લઈને લે આવત, હું આ પેલો સાધનમાં ના આવત.
હા તો હું કહી એ હગા રસ પતી ગયો,
મારા રાહ લાવો, રાહ લાવ, મારા રાહ જો, રાહ ન પૂછ્યો હું બારીને તમ તો 100 હાથ વાટકી તો ખાલી સેમ્પલમાં પી જવું. લાવો જલ્દી રાહ લાવો.
રસ પતી ગયો લે યાર, ઘેર જતા રહ્યો ને યાર.
લે ચંપતી જે સ્પેશિયલ બોલાયો, રસ પીવા બોલાયો ને તમ ના પાડો હો.
આમાં બહુ
એટલે ત્યાં ભા કોઈ એમાં આઢું ઘેર તો આવું ના કરે, મારે આઢું ઘેર
પતી ગયો, પતી ગયો.
લાવો 150 રૂપિયા લાવો, પેટ્રોલ ના 150 રૂપિયા લાવો, મારા પેટ્રોલ ના 150 રૂપિયા લાવો.
આવું કરવાનું તાર. અલે અલે હાય હાય પણ ઊભા તો રહેવા દેવો આમથી આમ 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 કરો.
ઊભું નહીં રહેવાનું, 150 રૂપિયા લાવો પેટ્રોલ ના લાવો.
પણ હું કહું મારે પૈસા નહીં તેમ જ હું તમારે બાઇક લઈને આવ્યા આપણે બે.
મારે કશું જોવો નહીં, મારા 150 રૂપિયા જો કહો તો રહની થેલી લાવે જો.
હાલ નહીં, મારે પેલું પ્યારનું દૂધનું પગાર આવશે ને. અલે આ ચેણા ભા પણ મન તો લેતા જો.
એ આવજો આજુ આવજો.
એટલે હું કહું
તું નહીં મારા બાઇકમાં જ નહીં, તું મારા બાઇકમાં
હે હગા લેતા આવજો.
અલે આ ક્યાં જઈને હું હાલ દે પણ મને ત્યાં ભા લેતા જો કે હું આ એકલો
નહીં લઈ જવા તમે
એ
તો હું આ એકલો શું
જાઓ.
આવજો આજુ.
કરે?
એમાં હા, 100 રૂપિયા તો આપતા તો 100 રૂપિયા.
એક તો
અલે તારો માવો હોય 100 રૂપિયા જેવો. આ પૂછી જો મહેમાનને પૂછજે.
તારો માહો ભિખારી મને ઓઇલ આવીને તો પેટ્રોલ ના પૈસા ના આલ્યો કે રહે ના પાડે કેરીનો.
તમારે પેટ્રોલ નો ચાલ પણ મને 100 રૂપિયા તો આપવા પડે કોઈ.
હગા આવતી વખત રસ વધારે લાઈન મિલે એટલે કોઈ પીજા ને તો ચિંતા નહીં.
હા
આવજો.
તો મોહા મેં તારા ઘેર તો આબુ નહીં, રહ પાણી બોલાય ન પાતો નહીં.
આઠું આઠું તે તો મારી આબરૂ કાઢી.
આપડું તો તમે કાઢી આધું આ બધા ચો લઈને આવવાનું આવતું, તમારે એકલા આવવાનું હતું
અરે આ પારું નતું એટલે જ હું ઓનલાઈન આવ્યો. હું આઠું
100 રૂપિયા આપતા જો કે હા.
તો એવું કોને કીધું તું?
અરે નહીં લે 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા કરી જિંદગીમાં કદી હોય ના આવું ત્યાં તો હું ના આવું. જ્યાં પા
અને આવતો નહીં ચાહે તો અહીં પારા આવતારો.
બધા બોલે નહીં આટલું ના કહો હમણાં. ખાલી ખોટું જા જ્યાં પા જવા દે.
અરે જા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2.